બાળકોને શાળાના પુસ્તકના શિક્ષણ સાથે અપાતું પ્રકૃતિનું શિક્ષણ. આજની ઇન્ટરનેટની દુનિયામાં વાસ્તવિક જગત કે પર્યાવરણનું જ્ઞાન બાળકને અત્યંત જરૂરી હોય છે. બાળકે ભણતા ભણતા તેમના આસપાસના પર્યાવરણને પણ સમજવું ખૂબ જરૂરી બની જાય છે. વર્ગખંડની ચાર દિવાલોમાંથી બાળકને કાઢીને પ્રકૃતિના ખોળે લઈ જઈ તે પ્રકૃતિ સાથે તાદાત્મ્ય સાધે, તેની સાથે એકાકાર થાય, ઓતપ્રોત થાય, તેને સમજે અને તેનું જતન કરે તે પણ આ ઉગતી પેઢીને શિક્ષણ આપવું ખૂબ જરૂરી બની જાય છે.
એ બધા આપણું રાજ્ય પક્ષી ફ્લેમિંગો, સુરખાબ.
ભાવનગર ગુરુકુળ સંસ્થાના પૂર્વ શિક્ષક અને પર્યાવરણવિદ એવા રાજુભાઈ ત્રિવેદી શાળાના આ બાળકોને પર્યાવરણ વિશે માહિતી આપી રહ્યા છે.
આને કહેવાય વેટલેન્ડ. શું કહેવાય? જલ પ્લાવિત વિસ્તાર. આ સમુદ્રની ભરતીના પાણી છે, આ મીઠા પાણીના સરોવર તળાવ છે, બરાબર? આને જલપ્લાવિત વિસ્તાર કહીએ. આમાં જે અત્યારે જોવા મળે છે એ માઇગ્રેટ જોવા મળે છે. આમાં જોવા મળે છે માઇગ્રેટ છે અને લોકલ છે. જેને ખોરાકની જો આ કરચિયા છે ને એ માઇગ્રેટ છે, શિયાળુ છે. એ અફઘાનિસ્તાન, તિબેટ, ભૂટાન, સાઇબિરિયા, ઇંગ્લેન્ડ ત્યાંથી આવે બધા માઇગ્રેટ. સ્થળાંતર હું કામ કરવું પડે કયો? આવડે ને આંગળી ઊંચી કરવાની. હા, ભૂખમરો ને તાપમાન. તાપમાન શું થાય? નીચું જાય, ઊંચું જાય?
જ્યારે એવું કાંઈ એ લોકો ત્યાં ઠંડી હોય ત્યારે આપણે ગરમી, ને આપણે ગરમી કાંઈ ઠંડી હોય ત્યારે એ લોકો ત્યાં ગરમી, એટલે સ્થળાંતર કરીને અહીંયા આવે.
આપણી કરતા ઠંડી વધુ ત્યાં પડે. ત્યાં આખી બરફ વર્ષા થઈ જાય. એના બચ્ચાને ને એના ઈંડા મૂકવા માટે પણ જગ્યા ન હોય. એના બચ્ચાને ખાવા માટે ખોરાક ન મળે, ટીચિંગ માટે માળો કરવા માટેની જગ્યા ન મળે. એટલું તાપમાન એટલું નીચું વયું જાય. અહીં ધ્યાન આપો, જો આ જે જાય છે ને આગળ, અહીંયા મોટા ના ચાંચ ઉપર ચાંચ છે, એ કોમડક, નકટો, ગુજરાતીમાં નકટો. આ લોકલ બર્ડ છે આપણા સ્થાનિક. ત્યાર પછી જો પાછળ બબે જાય છે એ સામે એ સ્પોટેડ બિલ ડક છે, ટીલિયાળી બતક. પછી આ જે બે જાય કાળા, જો એ ભગતડા, કૂટ, અંગ્રેજીમાં એનું નામ કૂટ, ગુજરાતીમાં ભગતડા. આ લોકલ છે. પછી જો આ ઉતરે છે ને એ ગામડાની ભાષામાં જળ કાગડા કે, પણ આપણે એને કોર્મોરન્ટ કહીએ, લિટલ કોર્મોરન્ટ. કાંજીયો, નાનો કાંજીયો, સફેદ કાંકણસાર. એમાં ત્રણ પ્રકારની આવે, એક સફેદ, એક બ્લેક અને એક ગ્લોસી, જે યુરોપના દેશોમાંથી આવે. અહીંયા આપણને જોવા મળતી, કુંભારવાડામાં જોવા મળે. જો આપણે આઈબી જોઈને, આ વ્હાઈટ આઈબીસ, આ બ્લેક આઈબીસ, જો આ ધોળી કાંકણસાર હમણાં બતાવી ઓલી બંદર.
હા, આ સામે રહી, જો સામે બેઠી ઓલા, આ સામે રોડ ઉપર બેઠી. આ બ્લેક અને એક રોઝી આવે, એ માઇગ્રેટ આવે. જો હમણાં કદાચ અહીંયા હશે ને તો જોવા મળશે. આ સ્પૂનબિલ, ચમચો બગલો. આના ક્યાં છે? આ ફ્લેમિંગો જો આવી રીતે માળો કરે. જો આ નજીક આવી ભાઈ સંજય, તમે ન જાતા. ગાળાનો માળો બનાવે. જો આ કારખોદી આવ્યા, જો આ ખીચડિયા જો આવ્યા, જો આ દેખાય, જો આ જો ઉડે, kick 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 બોલે. આવે એ જો જોવું હોય તો પેલિકન બર્ડ આવ્યું, જો આ વિદેશનું, જો આ મોટી ચાંચ વાળું આવ્યું, જો જોયું, જો એની ચાંચ જો. આપણને ફોટો પાડવા આવ્યું બતાવવા.
આજનો બાળક આવતીકાલનો યુવાન છે. જો તે પર્યાવરણને સારી રીતે સમજશે તો તે તેની યોગ્ય જાળવણી કરવા કટિબદ્ધ થશે. તેથી બાળકને પ્રકૃતિના વિવિધ તત્વો જેવા કે જંગલ, નદી, તળાવો, ઔષધીય વનસ્પતિઓ, પક્ષીઓ, પ્રાણીઓ, પ્રદૂષિત અને સ્વચ્છ વિસ્તારો વગેરેની પ્રત્યક્ષ મુલાકાત શિક્ષકોએ લેવડાવવી જોઈએ અને તેની યોગ્ય માહિતી પૂરી પાડવી જોઈએ, જેથી આવતી પેઢી સારા ભવિષ્યની યોજના બનાવી શકે. જય પર્યાવરણ.